સુરેન્દ્રનગરમાં આવેલા ધ્રાંગધ્રા બસ સ્ટેશન છેલ્લા થોડા સમયથી સફાઈ બસ સ્ટેશનમાં ફરજિયાત આપવી પડતી હતી. સુવિધાઓમાં કચાસના મામલે ક્યારેક રૂટ અને બસમાં ટાઈમટેબલ મામલે વિવાદ થઈ રહ્યો છે. જોકે મીડિયામાં વારંવાર એસટી ડેપોની કામગીરી સામે સવાલો ઉઠા છતાં કોઈ સુધારો સામે આવ્યો નથી. ત્યારે ધ્રાંગધ્રા બસ સ્ટેશનમાંથી બે મુસાફરોના બાઇક ચોરાની ઘટના સામે આવી. જોકે બંને મુસાફરોએ ધ્રાંગધ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને પોલીસે સીસીટીવી તેમજ બાતમીની નેટવર્કની મદદથી ઝીણવટભરી તપાસ હાથ ધરી છે.
અને મારી નોકરી હાલ રામપરા મુકામે હોવાના કારણે બસ સ્ટેન્ડની અંદર સીસીટીવીને નજરની સામે મેં બસ સ્ટેન્ડના પાર્કિંગની અંદર પાર્ક કરેલું હોવાથી મારું બાઇક નોકરીએથી પરત ફરતા મારું બાઇક સ્થળ ઉપર હાજર ન હોવાથી મેં ઇલેક્ટ્રિક એસટી ડેપોની અંદર ટીટીઆઈને મેં જાણ કરેલી, મારે સીસીટીવી ફૂટેજ જોઈ છે. તો એથી મને જેવું જાણવા મળ્યું કે ભાઈ, તમે પહેલાં પોલીસ સ્ટેશને જાણ કરો, પછી અમે તમે સીસીટીવી ફૂટેજ આપી શકીએ. તેથી મેં પોલીસને પણ જાણ કરેલી છે અને અવારનવાર અનિચ્છનીય બનાવ અને બાઇક ચોરીના બનાવ ધ્રાંગધ્રામાં ખૂબ મોટા પ્રમાણમાં વધી રહ્યા છે, તો એનો યોગ્ય નિકાલ કરી અને ગુનેગારોને, લુખ્ખા તત્વોને બંધ કરી અને બાઇક મારું પરત ગોતી આપવા નમ્ર અરજ.
ગઈકાલે હું 19/3/25ના રોજ સવારે બસ સ્ટેન્ડ આવેલો હતો. મારું બાઇક અહીંયા બહારગામ જવાથી હોવાથી મેં પાર્કિંગમાં મૂક્યું હતું. પાર્કિંગમાં મૂકીને હું મારા બહારગામ જવા નીકળેલો હતો અને જેથી કરીને પછી હું રિટર્ન રાતે થયો, લગભગ હા 19 તારીખની રાતે 12-1 વાગે મારું બાઇક અહીંયા હતું નહીં અને આ બાઇક ચોરાઈ ગયેલું હોવાથી મેં આજ સવારે પોલીસ સ્ટેશન અરજી કરેલ છે. એટલે જેથી કરીને હું એવી વિનંતી કરું છું કે આવા ચોરોને અથવા લુખ્ખા તત્વો જે કોઈ હોય એમને પકડવા મારી નમ્ર વિનંતી અને અપીલ છે.
હિતેશ રાજપરા, Divyang News, Dhrangadhra, Surendranagar.